હેલો દોસ્તો, હું આવ્યો છું થાઇલેન્ડ દેશની રાજધાની બેંગકોક સિટીમાં અને મારી થાઇલેન્ડ ટૂરની સિરીઝમાં આપણે આ વિડીયોમાં જોઈશું બેંગકોક સિટીમાં આવેલું બુદ્ધનું સૌથી પવિત્ર મંદિર. આ મંદિર એમરલ્ડ બુદ્ધા ટેમ્પલ તરીકે ઓળખાય છે, જે થાઈ ભાષામાં આને વાટ ફ્રા કાઉ કહે છે. અહીંયા ગ્રેન્ડ પેલેસ આવેલો છે, તેની બાજુમાં જ આ મંદિર સ્થિત છે. અહીંયા બુદ્ધની ધ્યાન મુદ્રામાં બેઠેલી અવસ્થામાં મૂર્તિ આવેલી છે, જે વાસ્તવમાં ગ્રીન રંગના જેસ્પર પથ્થરથી બનેલી છે. અહીંના રાજા દ્વારા વર્ષમાં 3 વખત તે મૂર્તિને વિશેષ વસ્ત્ર પહેરાવવામાં આવે છે. તો પહોંચી ગયા છે હવે આ મંદિરે અને આ મંદિરે હવે એન્ટ્રી કરીશું અને જોઈએ છે અંદર શૂટિંગ એલાઉડ છે કે શું છે. આ રીતે હવે આપણે ઝીબ્રા ક્રોસિંગથી કરીશું ક્રોસ રોડ. ઓકે, અને ત્યારબાદ પેલું જે મંદિર છે અહીંયા જઈશું.
Hello, you want a guy in for guy inside, 1 hour side. You want a guy? There is this you program today go to the Grand Palace.
Okay,
And after that, after Grand Palace, go to the shopping. The place for shopping, looking the lady.
Shopping.
Go to shopping, looking everywhere.
મિત્રો, અહીંયા સિક્યુરિટીવાળા મેડમ બેઠા હતા તો એમને વાત કરી તો એમને કીધું કેમેરો લઈ જઈ શકાય છે, પણ એની જે સ્ટિક છે એ નથી લઈ જઈ શકાતી, તો આપણે મૂકી દીધી પોકેટમાં અને કેમેરાથી અને મોબાઈલથી વિડીયોગ્રાફી એલાઉડ છે.
ของพี่แนนครับ ครับคนไกด์
અહીંયાથી અંદર જવાની એન્ટ્રી ટિકિટ લેવાની હોય છે. હવે જોઈએ કે પર પર્સન કેટલી છે.
Okay, this is ticket นะ โอ้ย 500 บาท After that, I will take photo with you.
How much per person? Okay, અચ્છા, 500 Thai baht entry ticket છે પર પર્સન, એટલે કે આપણા લગભગ થયા 1400થી 1500 રૂપિયા.
With your ticket.
આ છે ક્રાઉડ. લગભગ અહીંયા લોકલ જે થાઈલેન્ડના માણસ છે એ વધારે દેખાઈ રહ્યા છે. આ રીતનું છે મંદિર, ખૂબ સરસ બહારથી દેખાઈ રહ્યું છે. અને આ બ્લેક કલરના જે કપડાવાળા માણસો આવે છે એ અલગથી જ આખું ગ્રુપ આવ્યું હોય, કોઈ પંથ કોઈ એનાથી સત્સંગના મોટિવથી એવું લાગી રહ્યું છે.
我们是走单行道，这里进，这边出。
一切的，来，1号站的，其他先靠边。
सुनो ना संग मरमर।
Temple.
Okay.
And this is another one. This is palace.
Palace and temple.
Okay, the king, 200 years old.
Okay.
King Rama the third. Hey, King Rama the first build this palace.
Okay. First. Okay.
Okay, and this is the first build is it no have no everything. The first King Rama the first build the palace and connecting, make business with the Chinese people.
Okay. Okay.
Chinese people come here for make business with the king.
Okay.
Okay, when this is the Chinese go back, king build this is the Chinese statue.
Yeah.
Chinese statue for the memory.
Memorial.
Memory. Yeah, memory. Okay, and after that, he built this temple.
Ji.
Okay, this is the who built King Rama the first build, first, second, and King Rama the third renovate the temple.
Okay. Third. Yeah.
Inside have the temple. King Rama the third design the temple have the picture. The picture is it for the India picture, Ramayana.
Okay.
Okay, more is a painting, Molo painting.
Ramayana. Okay.
Inside have the 178 picture. Okay, look inside.
Ji.
You look, this is the Chinese statue.
加紧，好不好？
देखो रेड पे। મંદિરમાં ઘૂસતા જ બફારાની અહેસાસ થઈ, કારણ કે ahmedabadમાં હતી ઠંડી અને એકદમ ગરમ વાતાવરણમાં હવે આવી ગયા. અહીંયા નોર્મલ ટેમ્પરેચર હશે અત્યારે 30-32 બપોરે. અત્યારે બહાર થોડું ઠંડુ હતું, પણ મંદિરમાં થોડો બફારો છે. જે બ્લેક કલરના માણસો છે લોકલ, અહીંયા બ્લેક કલરના ક્લોથવાળા માણસો જે છે એ
下来，先走下来。
એમના માટે એન્ટ્રી ફ્રી છે અને વિઝિટર્સની જે એન્ટ્રી આપણે 500 બાથ આપી એની એન્ટ્રી અલગ હતી.
哪一组人情？麻烦说一下。二组两位，7号。
Sita and Siva and this is fighting with the fighting.
Okay.
Okay, he make this is the demon, demon green and red. Because the green and red is the fighting.
Okay.
When is the king build this the temple? He build this is the okay, come, come.
Temple and palace.
Okay, come.
Okay. બહુ જ મસ્ત મંદિર છે. જો થાઈલેન્ડના બેંગકોક સિટીમાં આવો તો આ મંદિર મિસ કરવાનું ના ભૂલતા, કારણ કે લોકો થાઈલેન્ડમાં જે બ્લોગ બનાવે છે અને લોકો અહીંયાનું જે કલ્ચર એક જ વસ્તુ માટે જાણીતું હોય એવું લાગે છે, પણ ના, અહીંયાના બુદ્ધિસ્ટ અને અહીંયાના લોકલ રાજાઓના જે મંદિરો બનાવેલા છે સુપર છે. આ મંદિર છે અને બાજુમાં એનો પેલેસ છે. એમાં અંદર એન્ટ્રી નથી, ખાલી બહારથી જ આપ photography કરી શકો છો અને આખી પરિક્રમા કરી શકો છો અને ત્યારબાદ પેલેસ બાજુ પણ photography કરી શકો છો. અંદર જવા માટે not allowed છે. અહીંયા મંદિરના સામે પણ બીજા નાના મોટા મંદિરો આવેલા છે અને આ રીતે લોકલ ગાઈડ પણ સમજાવતા હોય છે અને બધા અહીંયા photography કરે છે. આ બે રાક્ષસોની કંઈ સ્ટોરી છે, દંતકથા છે. આ બંને ફાઇટ કરી હતી અને અહીંયાનું મંદિર બનાવવામાં મદદ કરી હતી કે બનાવવા કે તોડવામાં કંઈક ફાળો હતો એ ખ્યાલ નથી.
Because this temple is the king. Sukhothai period, 700 years old, and Ayutthaya period, 400 years old, and Rattanakosin period, Bangkok, 200 years old. This one is in Bangkok, Rattanakosin period. When is the king move Ayutthaya, the city, come here. This city is broken. King move this Ayutthaya, come here. King copy this temple.
Same Ayutthaya and Bangkok same. Emerald Buddha, the temple same. Its name is same is the Wat Phra Kaew. Ayutthaya have Wat Phra Kaew and Bangkok have Wat Phra Kaew. And this one, the temple. This temple is have the inside have the Buddha image, small Buddha image inside the temple. In the past can allow you look inside and now not allow. You can see this temple. This temple is the have the model of Angkor Wat. The model of Angkor Wat is because king, important for the king, because before king build this is the temple. Important because this Angkor Wat meaning he need Angkor Wat connecting heaven and landing connecting for the center of universe. Okay, and this inside can see that. Okay, you can see, yes.
મિત્રો, ગોલ્ડન કલરનું આ ટેમ્પલ છે અને એની સામે એકદમ બેલ જેવા આકારનો, ઘંટ જેવા આકારનો એક સ્ટ્રક્ચર છે. આ રીતનું જૂનું ટેમ્પલ હતું, ગાઈડે એવું કીધું, અને ત્યારબાદ આ નવું કન્સ્ટ્રક્શન કર્યું છે. હવે આપણે જે મંદિરે જઈ રહ્યા છીએ એ 600 વર્ષ પુરાનું છે, તો આપણે હવે એની વિઝિટ કરીશું. આ લાસ્ટ છે અને ત્યારબાદ આપણે આગળ પ્રસ્થાન કરીશું. જ્યારથી મંદિરમાં આવ્યો છું ત્યારથી મને અહીંયા ફોરેનર્સ વધારે દેખાઈ રહ્યા છે અને લોકલ થાઈલેન્ડના લોકો વધારે દેખાઈ રહ્યા છે. આ રીતે જે લોકલ ફ્લેગ જેવું લઈને ઊભા હોય છે, આ tour ગાઈડ હોય છે, એમનું એક ટીમ હોય છે, એટલે એ ટીમની ઓળખાણ માટે ઉપર કરીને રાખતા હોય છે.
આ અહીંયા આ રીતે પાણી ચડાવવાનું કોઈ પ્રથા લાગતી હોય એવું લાગે છે મંદિરમાં. મિત્રો, મંદિરમાં જઈને આવ્યા. ખૂબ સુંદર મંદિર છે અને બુદ્ધાની સ્ટેચ્યુ મૂકેલું છે. લગભગ તો આખું ગોલ્ડનું હોય એવું લાગ્યું. તો ક્યારે પણ થાઈલેન્ડના બેંકોકમાં ફરવાનું થાય તો આ મંદિર જરૂર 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 વિઝિટ કરવા આવજો. તો આગળ જે આ રસ્તો જાય છે એ થાઈ લોકો માટે છે અને આપણે અહીંયા સુધી photography, videography કરી શકે છે. આ છે પેલેસ. પેલેસની અંદર નથી જવાતું. And one, okay, and one cold. આ પાણીની બોટલ 20 બાથની છે, એટલે કે આપણા લગભગ 60 રૂપિયા ગણી લો, કારણ કે થાઈ બાથ અત્યારે ઇન્ડિયન કરન્સીના હિસાબે 2.90 છે. यह हमारे गाइड है और इंग्लिश में अच्छी तरह से हमको गाइड किया। जब भी आना हो तो ये भाई साहब जैसे दूसरे गाइड को भी आप कांटेक्ट कर सकते हो। वो आपको मंदिर, पैलेस और टोटली हिस्ट्री आपको इंग्लिश में समझाएंगे। Thank you.
Thank you.
મિત્રો, મંદિર વિઝિટ કર્યા પછી કેમેરાની બેટરી એકદમ ઓછી હતી. કારમાં બેસીને video ક્લોઝ કરું છું. આ video આપને કેવો લાગ્યો જણાવજો. અને હવે અમારા tour ગાઈડને કિડનેપ કરીને હવે અમે જઈશું નેક્સ્ટ જગ્યાએ. તો આગળની tour આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. તો મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ બાય.